શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું 12મું નામ ભક્તિમાર્ગાબ્જમાર્તંડ. श्री गोकुलनाथ जी कहाते जो श्री महाप्रभु जी आप कैसे हैं? जो पुष्टि मार्ग रूपी रस रूप कमल है, ताके मार्तंड सूर्य रूप होय के प्रकाश प्रफुल्लित करन वारे है। जैसे सूर्य औरन को ताप उपजावत है, परंतु कमल के भीतर रह्यो भयो जो भ्रमर है, तिनको तो परम आनंद उपजावन वारो है। ताही भांति सो श्री महाप्रभु जी अन्य मार्गीयन को ताप उपजावन वारे है और पुष्टि मार्गीय दैवी जीवन को महा आनंद देवे वारे है। तासु श्री गुसाई जी કહે ભક્તિમાર્ગાબ્જમાર્તંડ. આ નામમાં શ્રી આચાર્યજીનો ઐશ્વર્ય ધર્મ છે અને પ્રસંગ છે ગોકુલમાં ગોવિંદ ઘાટ પર શ્રાવણ સુદ એકાદશીની મધ્યરાત્રિએ ભગવાન પ્રગટ થઈ બ્રહ્મ સંબંધની આજ્ઞા કરે છે. દ્વાદશીના દમલાજીને પ્રથમ બ્રહ્મ સંબંધ થાય છે અને શ્રી વલ્લભ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ પ્રગટ કરે છે. તો માધવદાસજીના વાર્તાજીમાં જે વેશ્યાજી છે તેમાં ગ્રંથને આપણે અવલોકન કરીએ. વેશ્યાજી નિત્યલીલાના ચંદ્રલતા અને ચંદ્રાવલીજીના સખી છે. જ્યારે માધવદાસજી ત્રણ વાર શ્રી વલ્લભ કહે છે કે તેને વેશ્યા રાખી હૈ અને આપ કહે છે કે રાજ, મેરો મન વા પર આસક્ત હૈ તાતે રાખી હૈ. અને શ્રી વલ્લભ માનો સરાહી રહ્યા છે કે આ તો ભવસાગરમાં વહી જતી હતી અને તે તેના દોષ દૂર કરવા માટે તારી સાથે તેને રાખી છે. તા પાછે માધવદાસ કો મન ફિર્યો, વૈશ્યા દૂર કીની, વૈષ્ણવ કી રીત મર્યાદા મેં ચલન લાગે. वेश्या को दूर कीनी, याको अर्थ जो तू श्री गुसाई जी की सखी है, श्री गुसाई जी पधारेंगे तब तेरो कार्य होएगो, ताते अब हमसो तोसो न बने, यह कही काढ़े। હવે સિદ્ધાંત રહસ્યમાં કહેલા જે પાંચ પ્રકારના દોષ છે તે આવી રહ્યા છે. તબ વેશ્યા બિના ઘી કી ચૂપરી રૂખી અંગાકરી ખાઈ કે અને આમાં છે ઇન્દ્રિયાધ્યાસ એટલે કે સ્પર્શજ દોષ. ઇન્દ્રિયાધ્યાસનું નિવારણ થયું છે. બિના ઘીની અંગાખરી ખાઈને નિર્વાહ 15 વર્ષ લો કર્યો. અને આવી રહ્યો છે કાલજ દોષ, સ્વરૂપ વિસ્મૃતિનું દૂર થઈ છે. પાછે શ્રી ગુસાઈજી કડા પધારે, વેશ્યાને સુની શ્રી ગુસાઈજી સો આઈ વિનતી કરી, મહારાજ મેરો અંગીકાર કરે. શ્રી ગુસાઈજી કહે, હમ વેશ્યા કો અંગીકાર નહીં કરત. ઘર આઈ કે પરી રહી, અન્ન જલ છોડી દિયે. અને આમાં દેહાધ્યાસ નિવારણ થયું, દેશજ દોષ. સો 8 દિન શ્રી ગુસાઈજી કડા મેં રહે, દૂર તે વેશ્યા દર્શન કરી જાય. પાછે નવમે દિન શ્રી ગુસાઈજી પધારન લાગે, દોઈ મનુષ્ય હાથ પકડી કે વાકે સાથ आई, कहे महाराज आज नौमो दिन है, बिना जल अब मेरे प्राण छूटेंगे, आप अंगीकार जो न करोगे प्राण छूटेंगे। પ્રાણાધ્યાસની નિવૃત્તિ એટલે કે સહજ દોષ પણ દૂર થયો. તબ શ્રી ગુસાઈજી જાની अब याको દોષ દૂર ભયો, શુદ્ધ ભઈ, વાકો નામ સુનાએ. પાછે બ્રહ્મ સંબંધ કી વિનતી કરી, महाराज माधवदास कही गए हैं, तू श्री गुसाई जी की दासी है, सो आपके लिए 15 वरस लो सूखी अंगाकरी खाई देह राखी और 9 दिन ते जलहू त्यागो है। आप मोको जो आज्ञा करो सो करूं। मैं तो दुष्ट हूँ। माधवदास के संबंध ते मोको श्री आचार्य जी महाप्रभु जी के दर्शन भये, आप केहू भये, ताते मोको ब्रह्म संबंध कराई मेरे माथे भगवत सेवा पधराई दीजिए तो मेरे प्राण रहेंगे। श्री गुसाई जी ब्रह्म संबंध कराए। બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો. અને જે શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરશ ઉચ્યતે, જે શ્રી ઠાકોરજી અને ગોપીજનોનો સંવાદ થયો છે અને અહીંયા સંવાદ થઈ રહ્યો છે શ્રી ગુસાઈજીનો અને વેશ્યાજીનો. लाल जी पधराई दीजिए, वैष्णव को कहे याको रीत बात सब बताई दीजो तो ता प्रकार यह सेवा करे। निवेदिभिः समर्प्यैव सर्वं कुर्यात् इति स्थिति न मतं देवदेवस्य सामीभुक्तं સમર્પણમ. જે નિવેદન કર્યું છે તેનું સમર્પણ તે માર્ગની સ્થિતિ છે અને અર્ધભુક્ત વસ્તુનું સમર્પણ ન કરવું એ તો છે રીત ભાત. એસે કરત અટકાવ ભયો, વૈષ્ણવ બરજે 4 દિન લો કછું મતી જલાદી છુઓ, પરંતુ વાકો પ્રેમ બહોત સો રહ્યો ન જાય, અટકાવ में સેવા કરે. તસ્માદાદૌ સર્વ કાર્યે સર્વ વસ્તુ સમર્પણમ.
જે માર્ગની રીતિ છે અને પ્રેમ એટલો બધો છે કે રહી શકતા નથી. પાંચવે દિન અપરસ કાઢે, શ્રી ઠાકુરજી કો સ્નાન કરાવે. વૈષ્ણવન સો વ્યવહાર છોડી દિયો. પાછે સબન શ્રી ગુસાઈજી સો કહી. પાછે વેશ્યા સો શ્રી ગુસાઈજી નિકટ બુલાય કે કહે, अटकाऊ में लोटी क्यों भरत हो? वेश्या ने कही, महाराज, मेरे जितने रोम है, इतने धनी लौकिक में किए, सब आपकी कृपा ते छूटे, संयोग ज दोष। પહેલા અનેક ધની લૌકિકમાં હતા અને હવે આપની શ્રી ગુસાઈજી નિકટ, કારણ કે ચંદ્રાવલીજીના સખી ચંદ્રલતાજી છે. अब एक धनी अलौकिक आप करी दिए, तिन बिना कैसे 4 दिन रह्यो जाए? आप अंतर्यामी हो, एक क्षण को अंतराय सह्यो नाही जात। और पांचवें दिन अपरस काढ़ी पंचामृत सो श्री ठाकुर जी को स्नान करावत हों। હવે આવે છે ગંગાત્વમ સર્વદોષાણામ ગુણદોષાદિ વર્ણના ગંગાત્વેન નિરૂપ્યા સ્યાત તદ્વત અત્રાપિ ચૈવ હિ. अब आप सबके अंतर की जानत हो, जो आज्ञा देव सो करो। तब श्री गुसाई जी याके ऊपर श्री ठाकुर जी प्रसन्न देखी के कहे, जैसे करत है तैसे करियो। या प्रकार वाको समाधान करी घर पठाई, बेगी जा, तेरे लिए श्री ठाकुर जी बैठी रहे हैं। દ્રષ્ટિ કરી છે શ્રી ઠાકોરજી સામે. ગંગાજીમાં પરનાલાનું જલ મળે તો તે ગંગાજી સમાન જ થઈ જાય છે અને માટે કહે છે બેગી જા. વહ દંડવત કરી ગઈ. પાછે શ્રી ગુસાઈજી વૈષ્ણવન સો કહે, વેશ્યા કરે સો કરન દેવ, વાસો મતી કછું કહિયો, વાકી દેખા દેખી और कोई મતી કર્યો. વા પર શ્રી ઠાકોરજી વાહી ભાંતિ પ્રસન્ન है, तुम पर मर्यादा सो प्रसन्न होंगे। या प्रकार वेश्या को माधवदास के संग ते प्रेम भयो। अन्यथा सर्वदोषाणां न निवृत्ति कथंचन असमर्पित वस्तूनां तस्माद् વર્જનમાચરેત। મીન્સ કે બીજા કોઈ પ્રકારે દોષની નિવૃત્તિ થતી નથી, શ્રી ઠાકોરજી કહે તે પ્રમાણેનું સમર્પણ કર્યું. માટે જ કહ્યું કે દેખાદેખી કોઈ નહીં કરતા, તમે મર્યાદાથી કરજો. અને શ્રી ઠાકોરજી આ રીતે તેનાથી રીઝેલા છે. તો શ્રી વલ્લભે આ ગ્રંથ પ્રગટ કર્યો અને આ વાર્તાજીમાં આપણને તેના અનેક પહેલુઓના દર્શન થઈ રહ્યા છે. ભક્તિ માર્ગાબ્જ માર્તંડાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.